નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
પોલીસ પરિવાર અને જનતાને રેલી, કલેક્ટર કચેરીએ આવેદનપત્ર. વાવથરાદ જિલ્લામાં પોલીસ પરિવાર તેમજ સ્થાનિક જનતા દ્વારા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સામે વિશાળ આક્રોશ રેલી યોજાઈ હતી. શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા હતા. થોડા દિવસ પહેલા કોંગ્રેસ દ્વારા યોજાયેલી રેલી દરમિયાન જિગ્નેશ મેવાણી શિવનગર વિસ્તારમાં પહોંચીને દલિત સમાજના યુવાનો, બહેનો અને દીકરીઓની રેવા સાંભળવા ગયા હતા. ત્યારબાદ મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓને પબ્લિક વચ્ચે ઉતારી પાડવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ ઘટનાના વિરોધરૂપે આજે વાવથરાદ જિલ્લાના લોકો રસ્તા પર ઉતર્યા હતા. રેલી કલેક્ટર કચેરી પહોંચતા કલેક્ટર ઇન્ચાર્જ ડીડીઓ કાર્તિક મેવાણી દ્વારા જનતા દ્વારા રજૂ કરાયેલ આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યો હતો. થરાદ પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત સાથે રેલીને શાંતિપૂર્ણ રીતે કલેક્ટર કચેરી સુધી માર્ગદર્શન આપવામાં આવ્યો. રેલી દરમિયાન જિગ્નેશ મેવાણી વિરોધ, જિગ્નેશ મેવાણી હાય હાય, જિગ્નેશને સરકાર આપો જેવા નારા ઉઠ્યા હતા. જનતામાં મેવાણીની અગાઉની ઘટનાને લઈને ભારે અસંતોષ જોવા મળ્યો.